નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું STUDYPANEL પર હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે હિન્દી ધોરણ 5 નું 3 નન્હા મુન્ના રાહી હું વિશે જોઈશું. ચાલો જોઈએ. इस गीत में बाल सैनिक देश को आगे बढ़ाने की भावना व्यक्त करता है. જુઓ, આ ગીતની અંદર જે તમારા જેવા નાના નાના સૈનિકો જે છે તે દેશને આગળ વધારવાની ભાવનાને વ્યક્ત કરે છે. उसकी इच्छा है कि आगे बढ़ते वक्त चाहे कितनी ही बाधाओं का सामना करना पड़े, फिर भी मंजिल प्राप्त न हो तब तक वह डट कर बाधाओं का सामना करता रहेगा. જો જે બાળ સૈનિક છે એની ઈચ્છા પણ એમ છે કે એ આગળ જ્યારે વધતો હશે એ સમયે એને કેટલી પણ મુશ્કેલીઓનો સામનો કેમ ન કરવો પડે, પણ જ્યાં સુધી એ પોતાના લક્ષ્ય સુધી નહીં પહોંચી જાય ત્યાં સુધી એ બધી જ મુશ્કેલીઓનો સામનો કરતો રહેશે. देश में रहने वाले लोग शांति से रहे, एक दूसरे से प्रेम पूर्ण વ્યવહાર કરે, એસી બચ્ચે કી ભાવના હૈ. હવે જો બાળક એવું પણ કહે છે કે દેશમાં રહેવા વાળા લોકો જે છે તે શાંતિથી રહે અને એકબીજા સાથે મિત્રતાપૂર્ણ પ્રેમપૂર્ણ વ્યવહાર કરે એવી બાળકની આશા છે. અને આ ગીત લખેલું છે શકીલ બદાયુની. આ જુઓ, આ એમનો ફોટો છે શકીલ બદાયુની, આમને આ ગીત લખેલ છે. તો ચાલો હવે આગળ જોઈએ. હવે આપણે આ કવિતાને વિસ્તારથી, આ ગીતને વિસ્તારથી સમજીએ. નન્હા મુન્ના રાહી હું દેશ કા સિપાહી હું, અર્થાત હું દેશભક્તિના માર્ગ પર ચાલનારો દેશનો સિપાહી છું. હું એક નાનકડો મુસાફર છું. રાહી એટલે શું થાય? મુસાફર છે. બોલો મેરે સંગ જય હિન્દ જય હિન્દ. બધા મારી સાથે બોલો જય હિન્દ જય હિન્દ. રાસ્તે પે ચલુંગા ન ડર ડર કે, અર્થાત હું જ્યારે મારા દેશનું કોઈ સારું કામ કરવા માટે રસ્તા ઉપર એ માર્ગ ઉપર આગળ વધી રહ્યો હોઈશ ત્યારે હું કોઈથી ડરીશ નહીં, ડર્યા વગર નીડર થઈને ચાલીશ. ચાહે મુજે જીના પડે મર મર કે. હવે જુઓ, જ્યારે તમે સારા માર્ગ ઉપર ચાલતા હોય છો, સારા રસ્તા ઉપર ચાલતા હોય છો, ત્યારે તમારે કહેવાય ને કે ઘણી બધી મુશ્કેલી, ઘણી બધી કઠિનાઈઓનો સામનો કરવો પડે. તો તમારે એ કહેવાય કે તમારે ભલે ખૂબ જ કષ્ટો સહન કરવા પડે તમારા મંઝિલ સુધી પહોંચવા માટે, અને મંઝિલ સે પહેલે ન લુંગા કહી દમ, અર્થાત જ્યાં સુધી મેં મારા ધારેલા લક્ષ્ય સુધી હું ન પહોંચી જાઉં ત્યાં સુધી હું આરામ કરીશ નહીં, દમ લઈશ નહીં. આગે હી આગે બઢાઉંગા કદમ, હું આગળ ને આગળ સતત વધતો રહીશ. દાહિને બાએં દાહિને બાએં તમ. હવે જો દાહિને બાએં દાહિને બાએં નો અર્થ શું થાય ખબર? તમે જયારે તમને ખબર હોય તો જયારે પરેડ કરતા હોય ને આર્મી વાળા, તેમ એક દો એક દો એવું બોલતા હોય, તો એક એટલે શું થાય ખબર છે? એક એટલે બાએં થાય, બરાબર છે? અને બે એટલે દાહિને થાય. પેલો કદમ હંમેશા કયો નીકળે? તો કે ડાબો પગ નીકળે, એટલે એને બાએં કહેવાય. તો દાહિને બાએં દાહિને બાએં દાહિને બાએં, બરાબર? થમ એટલે ઉભા રહી જાઓ. પછી ફરીથી આપણે કહીશું નન્હા મુન્ના રાહી. હવે જો ધૂપ મેં પસીના બહાઉંગા જહાં. હવે આ બાળક એમ કે છે, નાનો જે દેશભક્ત છે, નાનો સૈનિક છે, બાળક સૈનિક છે, એમ કહે છે કે હું તડકાની અંદર ખૂબ જ મહેનત કરીશ.
હરે હરે ખેત લહેરાએંગે વહાં. હવે જ્યાં તમે જો તમારા ખેતરની અંદર તમે દિવસ રાત જોયા વગર, ખૂબ તડકો હોય, ગમે એવી પરિસ્થિતિ હોય, તેમ છતાં પણ તમે જો તમારો પરસેવો વહાવો, મતલબ તમે મહેનત કરો, તો તમારા ખેતર જે છે, તમારું ખેત જે છે, તમારી વાડી જે છે એ હરિયાળી થઈ જશે અને ખૂબ જ પાક એની અંદર થશે. ધરતી પે પાપી ન પાએંગે જન્મ, અર્થાત હું જ્યાં સુધી હઈશ ત્યાં સુધી કોઈ પાપીને જન્મવા દઈશ નહીં. આગે હી આગે બઢાઉંગા કદમ, અને હું સતત આગળ ને આગળ વધતો રહીશ. બડા હોકે દેશ કા સહારા બનુંગા, હું મોટો થઈશ, મારા દેશનો આધાર સ્તંભ બનીશ, મારા દેશને ટેકો કરીશ. દુનિયા કી આંખો કા તારા બનુંગા, અને હું છે ને વિશ્વની આંખોનો તારો બનીશ. અહીંયા આંખો કા તારાનો અર્થ શું થશે ખબર છે? બધાને ખૂબ વહાલું થવું, પ્રિય થવું. રખુંગા ઊંચા તિરંગા હરદમ, અર્થાત આપણો જે રાષ્ટ્રધ્વજ છે તેને હંમેશા માટે હું ઉપર રાખીશ. આગે હી આગે બઢાઉંગા કદમ, હું સતત આગળ ને આગળ વધતો જઈશ. દાહિને બાએં દાહિને બાએં થમ, નન્ના મુન્ના રાહી હું. શાંતિ કી નગરી હે મેરા એ વતન. જો આપણો જે ભારત દેશ છે એ ખરેખર શાંતિની નગરી છે. તે બધા લોકો શાંતિથી જીવવા ઈચ્છે છે અને બધાને પૂરી સ્વતંત્રતા ભારતનું બંધારણ આપે છે. સબકો શીખાઉંગા મેં પ્યાર કા ચલન, અને બધાને હું શું શીખવીશ? બધાને હું શીખવીશ કે પ્રેમથી કઈ રીતે રહેવું જોઈએ. દુનિયા મેં ગિરને નહીં દૂંગા કહીં બમ, અર્થાત ક્યાંય પણ દુનિયામાં હું બોમ્બ પડવા દઈશ નહીં, એટલે ક્યાંય પણ જોવા જઈએ તો કોઈ લોકોને મરવા દઈશ નહીં. આગે હી આગે બઢાઉંગા કદમ, હું સતત આગળ ને આગળ વધતો જઈશ. દાહિને બાએં દાહિને બાએં થમ. શકીલ બદાયુની. ચાલો હવે આપણે આના શબ્દાર્થ જોઈએ. નન્હા નો અર્થ થાય છે છોટા, મતલબ નાનો. ધૂપ નો અર્થ થાય છે, ગુજરાતી અર્થ છે તડકો. રાહી, રાહી એટલે મુસાફિર, યાત્રી, જેને મુસાફર આપણે કહીએ ને, એક જગ્યાએથી બીજી જગ્યાએ જતા હોય તેને રાહી કહેવાય. સિપાહી, સિપાહી એટલે સૈનિક. વતન એટલે દેશ અથવા જન્મભૂમિ. મંઝિલ મતલબ લક્ષ્ય, આપણે જે લક્ષ્ય ધારેલું હોય તે. ધ્યેય પણ કહેવાય ને. ચલણ એટલે વ્યવહાર, આચરણ, તમે કેવું વ્યવહાર કરો છો. દમ એટલે સાસ. બમ એટલે બોમ્બ જેને કહીએ છીએ. કદમ એટલે પગ, પેર. હવે અહીંયા છે મુહાવરો, આંખો કા તારા અર્થાત બહુત પ્યારા. હવે જુઓ અહીંયા એમ કહેવા માંગે છે, આંખો કા તારાનો અર્થ શું થાય છે ખબર છે? કે મેં મેરી માં કી આંખો કા તારા હું, મતલબ હું મારા મમ્મીને ખૂબ જ વહાલો છું એવું કહી શકાય. ચાલો અભ્યાસ દેखेंगे. એક उत्तर दीजिए, ऐसे कार्य बताओ जो तुम देश सेवा के लिए करना चाहते हो या करते हो। ચલો હવે આપણે એવા કામ અહીંયા બતાવવાના છે કે જે આપણે દેશ સેવા માટે આપણે કરવાની ઈચ્છા છે, ભવિષ્યમાં કરીશું અથવા તો અત્યારે પણ કરીએ છીએ.
मैं સફાઈ અભિયાન में ભાગ લેના ચાહતા હું. જો આપણા દેશમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જે છે તે ખૂબ જ સફળતાપૂર્વક સફાઈ અભિયાન આખા દેશમાં કહેવાય કે શરૂઆત કરી છે કે હવે સામાન્યમાં સામાન્ય માણસ, જો કે આપણે તો ગામડાના વિદ્યાર્થીઓ છીએ, આપણે તો પહેલેથી જ આપણી શાળા, જ્યારે શાળાનો દરવાજો ખુલે ત્યારે આપણે જે છે, અમે નાના હતા એ સમયે પણ એવું કરતા કે લીમડાની ડાળીઓ તોડીને આખું ફળિયું સાફ કરતા. તમે પણ તમારી શાળાને આવી રીતે સ્વચ્છ રાખો છો, તમારા વર્ગખંડને સ્વચ્છ રાખો છો. એટલે આપણે તો સફાઈ અભિયાનમાં ભાગ લઈએ જ છીએ, આપણે આપણી આસપાસનું વાતાવરણ સાફ અને સ્વચ્છ રાખીએ જ છીએ. પેડ લગાના ચાહતા હું, હું ઝાડ પણ લગાવીશ, મતલબ એનો ઉછેર કરીશ. ઓર લોગો કો પઢાઈ કે લીએ પ્રેરિત કરતા હું, અર્થાત આપણા ગામડામાં જે પણ બાળકો એવા હોય કે જે ભણી ન શકતા હોય, આપણે તેમને છે ને આપણે તેમને મદદ કરવી જોઈએ અને એમને પ્રેરણા આપવી જોઈએ કે તમે ભણશો તો તમારો વિકાસ થશે, તમે નવું નવું જાણશો અને તમે આગળ વધી શકશો. 2, અગર તુમ સિપાહી હોતે તો ક્યા કરતે? જો તમે સૈનિક હોત તો તમે શું કરત? આમાંથી ઘણા બધા વિદ્યાર્થીઓની એવી ઈચ્છા હશે કે હું મોટો થઈને આર્મીમાં જઈશ કે પોલીસમાં જઈશ. તો તમે સૈનિક હોત તો તમે શું કરત? અગર મેં સિપાહી હોતા તો મેં अपने देश की रक्षा करता और सीमाओं पर तैनात रहकर दुश्मनों से लड़ता. જો હું સિપાહી હોત તો હું મારા દેશની રક્ષા કરત અને બોર્ડર ઉપર રહીને દુશ્મનોની સાથે લડત. 3, એક સૈનિક લડતે લડતે ઘાયલ હો ગયા તો વહ ક્યા સોચતા હોગા? તો હવે આપણને એમ કે છે, સૈનિક એમ કે છે કે જો કદાચ કોઈ સૈનિક લડતા લડતા ઘાયલ થઈ જાય તો એ શું વિચારતો હશે? वह यही सोचता होगा कि उसने अपने देश के लिए अपने कर्तव्य को निभाया है और उसे अपने बलिदान पर गर्व है. એ એમ જ વિચારતો હોય છે કે મેં મારા દેશ માટે કહેવાય ને કે મારું કર્તવ્ય સંપૂર્ણ રીતે નિભાવેલું છે અને એના બલિદાન ઉપર મને ખૂબ જ ગર્વ છે. હમ અપને રાષ્ટ્રધ્વજ કો તિરંગા ક્યોં કહેતે હૈ, ઇસકે રંગો કે અર્થ બતાઈએ. શું આપણે આપણા રાષ્ટ્રધ્વજને તિરંગા શું કામ કહીએ છીએ? કેમ કે એમાં ત્રણ રંગ છે. કેટલા રંગ છે? ત્રણ રંગ છે. હમારે રાષ્ટ્રધ્વજ में तीन રંગ है, इसीलिए उसे तिरंगा कहते हैं. કયા કયા ત્રણ રંગ છે? એક તો કેસરિયા રંગ, સફેદ રંગ અને હરા રંગ. તો કેસરિયા રંગનો અર્થ શું છે? તો કે સાહસ ઓર બલિદાન કા પ્રતીક હે. એ શેનું પ્રતીક છે? સાહસ અને બલિદાનનું ચિહ્ન છે અથવા તો પ્રતીક છે. સફેદ રંગ શેનું પ્રતીક છે? તો કે શાંતિ અને સત્યતા, સચ્ચાઈ કા પ્રતીક है. हरा रंग किस चीज का प्रतीक है? समृद्धि और हरियाली का प्रतीक है. बीच का अशोक चक्र यह प्रगति और कानून का प्रतीक है. જે વચ્ચેનું અશોક ચક્ર જે છે તે પ્રગતિ અને ન્યાયનું પ્રતીક છે. 2, इस गीत में बच्चे द्वारा देश सेवा के लिए कुछ काम करने की भावना व्यक्त हुई है. જો આ ગીતની અંદર બાળક જે છે દેશ સેવા માટે ઘણા બધા કામ કરવા ઈચ્છે છે એવી ભાવના દેખાડવામાં આવી છે. ગીત પઢકર બતાવ કી ક્યા હોગા જબ. હવે ગીત વાંચીને આપણે કહેવાનું છે કે જ્યારે કોઈ બાળક બચ્ચા ધૂપ મેં પસીના બહાએગા ત્યારે શું થશે? તો કે ત્યારે ખેત હરાભરા, મતલબ ખેતર જે છે તે હરિયાળી એમાં થઈ જશે કહેવાય અને નકરો ખેતરમાં ખૂબ મબલક પાક થશે. ફસલ સે લહલહા ઉઠેંગે, મતલબ ખૂબ જ આપણને જે છે કે પાક સારો મળશે અને આ જો પાક સારો મળશે તો દેશ સમૃદ્ધ હો જાએગા. આપણો દેશ કેવો થઈ જશે? સમૃદ્ધ થઈ જશે. 2, દુનિયા મેં કહીં બમ નહીં ગિરેંગે. તો દુનિયા में શાંતિ, જો દુનિયામાં ક્યાંય બોમ્બ નો ફૂટે તો શું થાય? તો દુનિયા में શાંતિ બની रहेगी और किसी को किसी भी प्रकार का नुकसान नहीं होगा, અર્થાત કોઈને કોઈ પણ પ્રકારનું નુકસાન થશે નહીં. 3, બચ્ચા મંઝિલ સે પહેલે કहीं દમ નહીં લેગા, તો મંઝિલ અવશ્ય પ્રાપ્ત હોકર ही रहेगी, વહ આગે ही આગે બઢતા જાએગા. જો કોઈ પણ વ્યક્તિ છે પોતાનું લક્ષ્ય પ્રાપ્ત ન થાય ત્યાં સુધી શાંતિથી ન બેસે તો તેને લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે કોઈ પણ શક્તિ રોકી શકતી નથી. તો અહીંયા પણ બાળક જો છે તે શાંતિ નહીં રાખે, પોતાના લક્ષ્ય માટે સખત મહેનત કરતો રહેશે તો તેને મંઝિલ, તેનું લક્ષ્ય અવશ્ય પ્રાપ્ત થશે અને તે આગળ ને આગળ વધતો રહેશે. 4, ધરતી પર પાપી જન્મ નહીં લેંગે. હવે એમ કે છે ધરતી ઉપર પાપી જન્મ નહીં લે તો ઉસે મંઝિલ અવશ્ય પ્રાપ્ત હોકર રહેગી, વહ આગે. જો પાપી જન્મ લે તો એમને સીધા કરવામાં પણ સમય જાય, બરાબર છે. તો જો પાપીઓ જન્મ ના લે તો શું થાય? તો તમને તમારા સારા કામ કરવા માટે વધારે સમય મળે અને તમને તમારું જે લક્ષ્ય છે તે જલ્દી પ્રાપ્ત થઈ જાય. 3, गीत में एक पंक्ति है, बोलो मेरे संग जय हिंद जय हिंद। यह एक नारा है जो हम कई अवसरों पर बोलते हैं, सोचो और बताओ। તો ગીતમાં એક પંક્તિ આપી છે કે બોલો મેરે સંગ જય હિન્દ જય હિન્દ, મતલબ મારી સાથે બોલો જય હિન્દ જય હિન્દ. આ એક નારો છે અને આ નારો આપણે કયા અવસરો ઉપર બોલતા હોઈએ છીએ? જો જય હિન્દ એ છે, આપણે રાષ્ટ્રગાન પૂરું કરીને પણ જય હિન્દ બોલતા હોઈએ છીએ. પછી જ્યારે 15મી ઓગસ્ટ હોય છે, 26મી જાન્યુઆરી હોય છે, અથવા તો કોઈ એવું કહેવાય રાષ્ટ્રીય તહેવાર હોય છે, ત્યારે આપણે જય હિન્દનો નારો બોલતા હોઈએ છીએ. તુમને યહ નારા કિસ અવસર પર બોલા હૈ, અર્થાત તમે આ નારો કયા અવસર ઉપર, મતલબ કયા પ્રસંગ ઉપર તમે આ નારો બોલેલો છે? हमने यह नारा 15 अगस्त स्वातंत्र्य दिन, 26 जनवरी प्रजासत्ताक दिन, गांधी जयंती, शहीद दिन આદિ અવસરો પર બોલા હે. અર્થાત એમ કે છે કે ભાઈ આઝાદ, આપણું કહેવાય કે ભારત આઝાદ થયો તે 15 ઓગસ્ટ, તેને સ્વતંત્રતા દિવસ કહીએ છીએ, પ્રજાસત્તાક દિવસ કહીએ છીએ, ગાંધી જયંતિ કહીએ છીએ. આવા જે આપણા રાષ્ટ્રીય તહેવાર હોય છે, એના ઉપર આપણે જે છે તે જય હિન્દનો નારો બોલતા હોઈએ છીએ. 2, इस नारे के अलावा आप और कौन से નારે બોલતે हैं? જો આ નારા સિવાય આપણે બીજા કયા કયા નારા મતલબ કહેવાય કે બોલીએ છીએ? તો इस नारे के अलावा हम जय जवान जय किसान, वंदे मातरम और भारत माता की जय આદિ નારે બોલતે હૈ. જુઓ આપણે આ સિવાય શું બોલીએ છીએ? તો કે જય જવાન અને જય કિસાન પણ બોલીએ છીએ, વંદે માતરમ પણ બોલીએ છીએ અને ભારત માતાની જય, આવા નારા આપણે લગાવતા હોઈએ છીએ.
સ્વાધ્યાય 1, પ્રશ્નો કે ઉત્તર લીખીએ. ધૂપ મેં પસીના બહાને સે ક્યા હોગા? જુઓ, હવે આમાં એમ કહે છે કે આપણે પ્રશ્નના જવાબ લખવાના છે ગીત ઉપરથી કે આપણે તડકાની અંદર આપણો પરસેવો પાડીએ તો એનાથી શું ફાયદો થશે? ધૂપ મેં અહીંયા આવશે મોટું ઉ આવશે, આને સુધારી લઈએ. હા, આવી રીતે આવશે, દીર્ઘ આવશે. ધૂપ મેં પસીના બહાને સે ખેત ફસલ સે લહલહા ઉઠેંગે, અર્થાત જો આપણે તડકાની અંદર ખૂબ જ આપણા ખેતરમાં ખૂબ જ મહેનત કરીશું તો ખૂબ જ પાક આપણો સારો થશે. 2, દુનિયા કી આંખો કા તારા કોણ બનેગા? મતલબ દુનિયામાં સૌથી વાલું અને સૌથી પ્રિય કોણ બનશે? નન્હા મુન્ના રાહી જે છે તે દુનિયા કી આંખો કા તારા બનેગા. જો નન્હા મુન્ના રાહી જે આ સિપાહી જે છે, બરાબર છે, એ સિપાહી થઈને દુનિયાની આંખોનો તારો બનશે. ચાલો આગળ જોઈએ. 3, નન્હા રાહી સબકો ક્યા સિખાએગા? હવે જે નાનો જે મુસાફર છે બધાને શું શીખવાડશે? તો કે નન્હા રાહી સબકો પ્યાર ભરા વ્યવહાર સિખાએગા. બધાની સાથે મિત્રતાપૂર્ણ અને પ્રેમભર્યો વ્યવહાર કરવો જોઈએ, કોઈની સાથે લડવું જોઈએ નહીં. 4, નન્હા રાહી દુનિયા મેં ક્યા ગિરને નહીં દેગા? જે નાનો મુસાફર છે દુનિયામાં શું નહીં પડવા દે? તો કે બોમ્બ નહીં પડવા દે. શું છે? નન્હા રાહી દુનિયા મેં બમ ગિરને નહીં દેગા, અર્થાત ક્યાંય બોમ્બ ફૂટવા દેશે નહીં. 5, દેશ કા સિપાહી કોણ હૈ? હવે આમાં એમ કે છે કે દેશનું સિપાહી કોણ છે? તો નન્હા બાલક દેશ કા સિપાહી હૈ. 6, નન્હા રાહી રાસ્તે પર કેસે ચલેગા? જો નાનો જે બાળક છે, નાનો મુસાફર છે, તે રસ્તા ઉપર કઈ રીતે ચાલશે? નન્હા રાહી રાસ્તે પર નિડર હોકર સીના તાન કર ચલેગા, અર્થાત નાનો જે બાળક છે તે રસ્તા ઉપર નિડર થઈને ચાલશે અને પોતાની છાતી ચોડી કરીને ચાલશે. 2, નિમ્નલિખિત શબ્દો કા વિલોમ વિરોધી શબ્દ ઢૂંઢ કર લીખીએ. જો અહીંયા અમુક શબ્દ આપેલા છે, અહીંયા બીજા શબ્દ આપેલા છે, આપણે એનો વિરોધી શબ્દ, વિરોધી શબ્દને હિન્દીમાં વિલોમ શબ્દ પણ કહેવાય છે. જો તમને એવું પૂછે કે વિલોમ શબ્દ એટલે આપણે સમજી જવાનું કે આપણે આપેલા શબ્દનો વિરોધી શબ્દ શોધવાના છે. આગે તો શું થશે? પીછે. બડા તો થશે છોટા, દાયા તો થશે બાયા, ધૂપ તો થશે છાંવ, ધરતી તો આકાશ, ઊંચા તો નીચા. આવી રીતે આપણે જોડકા જોડીશું. ઉપરયુક્ત વિલોમ શબ્દ આધારિત વાક્ય બનાવીએ. હવે ઉપર જે આપણે શબ્દ જોયા એના આધારિત આપણે વાક્ય બનાવવાના છે. ચલો, સબ બચ્ચે આગે ચલે જાએંગે. જો અહીંયા આગેનો છે અર્થ થાય છે પીછે, કોઈ ભી બચ્ચા પીછે નહીં રહેના ચાહતા, મતલબ અહીંયા આગેનો અર્થ આપણે આગેનો વિરોધી કરીને બંનેના વાક્ય બનાવવાના છે. ચલો હવે જોઈએ આપણે, મેરા બડા ભાઈ કિસાન હૈ. હવે તો બડાનો શું થશે? છોટા. મેરા છોટા ભાઈ ડોક્ટર હૈ.
अशोक का दायां पैर जख्मी है। अशोक का बायां पैर अच्छा है। ત્રીજું, धूप में पसीना निकलने लगता है, તો છાંવ લખીશું, छांव में शीतलता मिलती है। धरती पर पौधा उगता है। आकाश में बादल होते हैं। અહીંયા જો આ જેટલા રેખાંકિત શબ્દ છે ને બધા વિરોધી શબ્દ છે એકબીજાના. 5, नारियल का पेड़ ऊंचा होता है। चोटीला का पर्वत गिरनार से नीचा है। ચોટીલાનો પર્વત ગિરનાર પર્વત કરતા શું છે? તો કે નીચો છે. 3, नीचे दिए गए शब्दों के दो दो पर्यायवाची शब्द सामने दिए गए आयत में से ढूंढ कर लिखिए। જો હવે નીચે આ શબ્દ આપણને આપેલા છે, આના પર્યાયવાચી, પર્યાયવાચી અર્થ શું થાય ખબર છે? પર્યાયવાચીનો મતલબ થાય છે સમાનાર્થી શબ્દ. હવે દિએ ગયા આયત, આયતનો અર્થ શું થાય? જો વિદ્યાર્થી મિત્રો, આયત જે છે તે હિન્દી શબ્દ છે લંબચોરસનો. કોનો છે? લંબચોરસનો હિન્દી શબ્દ થાય છે આયત. એટલે આ જો આ લંબચોરસમાંથી આપણે પસંદ કરવાનું. રાહી તો મુસાફિર થશે અને પંથી. પછી સિપાહી તો શું થશે? ફૌજી અને સૈનિક. ધરતી, પૃથ્વી, ધરા. રાસ્તા, પંથ, રાહ. જો પંથ ઉપર ચાલવા વાળી વ્યક્તિ કોણ? તો કે પંથી. રાહ ઉપર ચાલવા વાળી વ્યક્તિ કોણ? તો કે રાહી. મંઝિલ તો લક્ષ્ય અને ધ્યેય. આવી રીતે આપણે બધાને પસંદ કરી લીધા છે. ચાલો આગળ જોઈએ. 4, માતૃભાષા में अनुવાદ કીજીએ. આપણી માતૃભાષા ગુજરાતી છે, ચાલો ગુજરાતીમાં અનુવાદ કરીએ. 1, ધરતી પર પાપી જન્મ નહીં લેંગે. પૃથ્વી ઉપર પાપી જન્મ લેશે નહીં. બચ્ચે રાસ્તે પર બિના ડરે ચલ પાએંગે. બાળકો રસ્તા ઉપર ડર્યા વગર ચાલી શકશે. મેં દેશ કા સિપાહી હું. હું દેશનો સૈનિક છું. દુનિયા में કહીં બમ નહીં ગિરેગા. દુનિયામાં ક્યાંય પણ બોમ્બ પડશે નહીં. હમારે દેશ કા નામ ભારત હૈ. આપણા દેશનું નામ ભારત છે. અહીંયા ના નહીં આવે, આપણા આવશે. આપણા દેશનું નામ ભારત છે. ચાલો 5 જોઈએ. નિમ્નલિખિત ભાવાર્થ સે સંબંધિત પંક્તિયા કવિતા में से ઢૂંઢ કર લીખીએ. જુઓ હવે અહીંયા જે વાક્ય આપેલું છે પેલા આપણે સમજી લઈએ. નન્હા રાહી બિના ડરે રાસ્તે પર ચલેગા. હવે આનો ભાવાર્થ કાઢવાનો છે, મતલબ આનો અર્થ શું થાય, બરાબર છે? ભાવપૂર્ણ અર્થ કાઢવાનો છે અને આને લાગતી વળગતી પંક્તિ આપણે કવિતામાંથી ગોતવાની છે. તો ચાલો આની પંક્તિ છે રાસ્તે પે ચલુંગા ન ડર ડર કે.
આનો અર્થ થાય છે નન્હા રાહી બિના ડરે રાસ્તે પર ચલેગા. મતલબ આ કવિતાની પંક્તિ છે, એનો અર્થ આ થાય છે. ચલો, નન્હા રાહી મંઝિલ પાએ બિના દમ નહીં લેગા, અર્થાત મંઝિલ સે પહેલે ન લુંગા કહી દમ, અર્થાત જ્યાં સુધી મંઝિલ નહીં મળે, લક્ષ્ય નહીં પ્રાપ્ત થાય ત્યાં સુધી શાંતિ લઈશ નહીં. 3, નન્હા રાહી સબકા પ્યારા બનેગા, દુનિયા કી આંખો કા તારા બનુંગા, મતલબ બધાને વહાલો થાશે. હમારા દેશ શાંતિ પ્રિય હૈ, શાંતિ કી નગરી હૈ મેરા યે વતન, મારું આ વતન ભારત જે દેશ છે તે શાંતિની નગરી છે. ચાલો હવે જોઈએ 6. અહીંયા પર આપણે ખાલી જગ્યાઓ ભરવાની છે અને વાક્યને પૂર્ણ કરવાના છે. ઉચિત શબ્દ ચુનકર વાક્ય પૂર્ણ કીજીએ, અર્થાત આપણે જે છે તે અહીંયા કૌંસમાં શબ્દ આપેલા છે, એ શબ્દનો ઉપયોગ કરીને આપણે આ જે વાક્યને પૂરા કરવાના છે. લડકે ખેલ રહા હૈ યા રહે હૈ. જુઓ, રહા હૈ શબ્દ ક્યારે આવશે ખબર છે? એક વચન હોય ત્યારે આવે. અહીંયા લડકા હોત ને, લડકા ખેલ રહા હૈ આવત, પણ અહીંયા લડકે છે, મતલબ લડકાનું બહુવચન શું થશે? લડકે, મતલબ ઘણા બધા છે, તો ખેલ રહે એવું આવશે. પછી છે ખાલી જગ્યા ક્રિકેટ ખેલતા હું, અર્થાત મેં ક્રિકેટ ખેલતા હું. હમ જો હોય ને, હમ નો આવે. હમ મતલબ શું થાય? બહુવચન થાય. જ્યારે તમે તમારા એકલાની વાત કરતા હોય ત્યારે આપણે કયો શબ્દ કે હું ક્રિકેટ રમું છું એમ, મતલબ મેં ક્રિકેટ ખેલતા હું. 3, આપ કહાં જા રહે હૈ. જુઓ અહીંયા આપણે આવશે માથે બિંદી વાળો હ મૂકીશું. આપ કહાં જા રહે હૈ મતલબ આને અનુસ્વાર કહીશું આપણે. પછી ચોથું, ખાલી જગ્યા કિતાબો મેં સે હી આપકી, ખાલી જગ્યા કિતાબો મેં સે આપકી કિતાબ કોણ સી હૈ. હવે જુઓ અહીંયા શું આવશે ખબર છે? ઇન કિતાબો મેં છે. ઇન મતલબ અહીંયા અમુક બુક્સ, અમુક પુસ્તકો પડેલા છે, અમુક ચોપડાઓ પડેલા છે, એના ઉપરથી આપણે કહેવાનું છે કે આમાંથી તમારી કઈ બુક છે, તમારી ચોપડી કઈ છે એમ. તો એ કિતાબ ને એ કિતાબ તો શું થાય કે આપણે કોઈ ચોપડી હાથમાં પકડીને ઊંચો કરીને કહીએ કે આ કોની છે એમ નહીં. ઇન કિતાબો મતલબ ઘણી બધી પુસ્તકો અહીંયા પડેલી છે, એમાંથી તમારી પુસ્તક કઈ છે. 5, હમ ખાલી જગ્યા હે, હમ પડતે હે, હમ પડતા હે નહીં, મેં પડતા હે બી નહીં આવે, બરાબર છે. તો અહીંયા શું આવશે? હમ પડતે હે. 7, કવિતા કે આધાર પર દેશ યા સિપાહી કે બારે મેં 5-7 વાક્ય લીખીએ. હવે કવિતાને આધાર ઉપર આપણે જે છે 5 થી 7 વાક્ય દેશ અથવા સિપાહી વિશે લખીશું. ચાલો તો હવે મેં નન્હા મુન્ના રાહી હું લેકિન દેશ કા સચ્ચા સિપાહી હું. मैं किसी भी परिस्थिति में डरता नहीं हूं। मेरे दिल में देशभक्ति की भावना है। मैं हर मुश्किल को पार कर आगे बढ़ता हूं। मेरी मंजिल देश की सेवा है और मैं थकता नहीं। मैं जय हिंद बोलते हुए आगे कदम बढ़ाता हूं। આવી રીતે આપણે જે છે તે 6 વાક્ય લખ્યા છે.
ચાલો 8. इस गीत में बच्चे ने सिपाही बनकर देश की सेवा करने की भावना व्यक्त की है। सोचो, क्या देश की सेवा केवल सिपाही बनकर ही की जा सकती है? बताओ, लिखो, देश की सेवा कैसे करते हैं। જુઓ, ખાલી સૈનિક બનીને દેશની સેવા થાય ને. અહીંયા ઘણા લોકો એમ કહેતા હોય કે તમે જો કોઈને નડો નહીં ને તો એ સૌથી મોટી દેશ સેવા છે, કોઈને હેરાન ન કરો ને તો એ સૌથી મોટી દેશ સેવા છે. ખરેખર એ તો છે જ તે, પણ જુઓ, ખાલી કહેવાય ને કે ખાલી સૈનિક બનીને દેશની સેવા નથી થતી. સૈનિક બનીને તો થાય જ છે. એ લોકોનું, સૈનિકોનું બલિદાન જે છે તે તો કહેવાય કે અમૂલ્ય છે, એને આપણે એનું મૂલ્ય ના આંકી શકીએ, કારણ કે એ લોકો પોતાનો જીવનો જોખમ પોતાના જીવને જોખમમાં મૂકે છે અને આપણા માટે, આપણે સુરક્ષિત રહીએ માટે બોર્ડર ઉપર તૈનાત રહે છે. પોતાના પરિવારથી મહિનાઓ સુધી એ લોકો દૂર રહે છે. હવે જો કિસાન જે છે, ખેડૂત કઈ રીતે સેવા કરે છે? તો કે કિસાન દેશવાસીઓ કે લીએ અન્ન ઉગાકર દેશ કી સેવા કરતા હૈ. જે ખેડૂત જે છે તે દેશ માટે અનાજ ઉગાડે છે અને દેશની સેવા કરે છે. શિક્ષક બચ્ચો કો શિક્ષિત કરકે અચ્છે નાગરિક બનાતા હૈ. જો શિક્ષક શું કરે છે? શિક્ષક પણ દેશ સેવા કરે છે. એ બાળકોને શિક્ષિત કરે છે, ભણાવે છે અને ભણી ગણીને છોકરાઓ સારા નાગરિક બને છે, સારા માણસ બને છે અને એ પણ એક પ્રકારની દેશની સેવા છે, કારણ કે સારા નાગરિકો હશે તો દેશ કેવો હશે? સારો હશે. ખિલાડી ખેલો મેં દેશ કા નામ રોશન કરતા હૈ. જુઓ, હમણાં તમે જોવા જાવ તો ઘણા બધા ખેલાડીઓ ઓલિમ્પિકમાં અને અલગ અલગ રમતોમાં અને એમાં આપણા માટે ગોલ્ડ મેડલ લાવ્યા છે, અલગ અલગ પ્રકારના મેડલ લઈને આવ્યા છે. તો તે શું કરે છે? પોતાની મહેનત કરીને રમત રમે છે અને દેશનું નામ રોશન કરે છે. 4, કલાકાર. કલાકાર અપની કલા સે દેશ કી સંસ્કૃતિ કો દુનિયા મેં પહેચાન દિલાતા હૈ. જો કલાકાર એટલે હીરો છે, હિરોઈન્સ છે, પછી નાટ્યકારો છે, પછી સંગીત વાદકો છે, પછી આપણે કહેવા જાય કે આ લોકો જે ડાયરા કરે છે એ લોકો શું કરે છે? એ લોકો આપણા દેશની સંસ્કૃતિને જન જન સુધી પહોંચાડે છે, લોકો સુધી પહોંચાડે છે અને વિશ્વમાં પણ આપણી સંસ્કૃતિનો પ્રચાર અને પ્રસાર કરતા હોય છે. પછી છે આપ, તો કે તમે કઈ રીતે દેશની સેવા કરશો? તો કે મેં અચ્છે સે પઢાઈ કરતા હું. જો સારી રીતે ભણવું એ પણ એક પ્રકારની દેશ સેવા છે, કેમ કે તમે સારું ભણશો તો સફળ થશો અને સફળ થશો તો દેશ માટે કામ કરશો અને દેશ માટે કામ કરશો તો એ દેશ સેવા છે. નિયમો કા પાલન કરતા હું. જો કોઈને નડો નહીં એ જ બહુ મોટો નિયમ કહેવાય. ઓર દેશ કા નામ રોશન કરને કા સપના દેખતા હું. ધન્યવાદ વિદ્યાર્થી મિત્રો.